ગુજરાતવાસીઓ અને ખેડૂતો માટે સારા સમાચાર મિત્રો, અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં બનશે વરસાદી સિસ્ટમ. અત્યારે મોડલોની લેટેસ્ટ અપડેટ આવી રહી છે, જેની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર કઈ તારીખે વરસાદી સિસ્ટમ બનશે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર આગામી દિવસોની અંદર વાવણી જેવો વરસાદ થશે. તો બીજી તરફ મિત્રો ભારતના કેરળ રાજ્ય સિવાય અન્ય રાજ્યોની અંદર પણ ચોમાસાએ દસ્તક આપી દીધી છે. ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે અને હજુ પણ આ ચોમાસું આગળ વધવાને લઈને પરિબળો અત્યારે યોગ્ય જોવા મળી રહ્યા છે. કઈ જગ્યાએ ચોમાસું પહોંચ્યું છે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર જાણીશું. ભારતના કયા વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ શરૂ છે અને ગુજરાતની અંદર હવે પછી મિત્રો આજે ભારે વાતાવરણ બદલાણું છે, તો ક્યારે જોવા મળશે વરસાદ ગુજરાતની અંદર? આંધી વંટોળ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે, એમને લઈને પણ જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, તમામ અપડેટ આપને આ હવામાનની મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ મિત્રો કે નૈઋત્યનું 2024નું ચોમાસું 30 મેના રોજ કેરળની અંદર વિધિવત રીતે દસ્તક આપી દીધી છે. ત્યારે છેલ્લા 2 દિવસથી ચોમાસું અટક્યાના સમાચાર હતા, પરંતુ અત્યારે હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ આગાહી મિત્રો, લેટેસ્ટ અનુમાન અહીંયા આપ જોઈ શકો છો, જેની અંદર આગાહી અનુસાર આ ચોમાસું આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરળ, આ સાથે તમિલનાડુના કેટલાક ભાગો, આ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાએ 2024ના ચોમાસાએ દસ્તક આપી દીધી છે. આંધ્રપ્રદેશની અંદર ચોમાસું સત્તાવાર રીતે બેઠી ગયાની નકશાની અંદર હવામાન વિભાગે રેખા તાણી દીધી છે. તો બીજી તરફ પૂર્વીય રાજ્યોની અંદર કે જે બાંગ્લાદેશથી આ વિસ્તારો છે કે જ્યાં અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, ત્રિપુરા, આ રાજ્યોની અંદર પણ ચોમાસું અત્યારે વિધિવત રીતે બેસી ગયું છે. અને તમે અહીં જોઈ શકો છો મિત્રો કે દક્ષિણી ભારતના ભાગોની અંદર અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર ખૂબ જ સક્રિયતાના કારણે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેની અંદર કેરળ, કર્ણાટકના દરિયાકાંઠાની અંદર સતત વાદળો બનતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ આંધ્રપ્રદેશની અંદર પણ બંગાળની ખાડીમાંથી વાદળો ખેંચાણા છે આજે. અને મિત્રો 2 જૂનના રોજ કર્ણાટક, આંધ્રપ્રદેશ સહિત આપ જોઈ શકો ભારતના આ વિસ્તારોની અંદર ચોમાસું બેસી ગયું છે. અને મહત્ત્વની વાત એ છે મિત્રો, હજુ પણ આ ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી શકે છે. અત્યારે પૂરા પરિબળો જોવા મળી રહ્યા છે. અને મિત્રો મુંબઈ સુધી ચોમાસું ખૂબ જ નજદીકના દિવસોની અંદર મિત્રો આ પહોંચી જાય એવા અત્યારે પરિબળો જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ મિત્રો તો આપણે આજથી 3 જૂનથી લઈ અને 10 જૂન વચ્ચેની આગાહી જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારની અપડેટમાં જોવા જઈએ તો 3 જૂનના રોજ આપ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઘેરિયા વાદળો આવતા જોવા મળી રહ્યા છે અરબી સમુદ્રમાંથી. અત્યારે મિત્રો મોસમી પવનોની શાખા અને બંગાળની ખાડીના મોસમી પવનોની શાખા ગુજરાત સહિત ભારતના અન્ય ભાગોને અસર કરવા લાગી છે. અને મિત્રો આપને અહીં જણાવી દઈએ નકશા વાઇઝ તો અરબી સમુદ્રના જે પવનો આવશે, આ સાથે બંગાળની ખાડીના પવનો આવશે અને એક સમયે ચોમાસું ખૂબ જ આગળ વધી જશે ત્યારે બંગાળની ખાડીના જે પવનો હશે એમની વચ્ચેના દિવસોની અંદર એ ચોમાસાની એક મોટી ધરી બનાવશે. આ બંને પવનો એકબીજા સાથે અથડાશે ત્યાં ચોમાસાની ધરી બનશે, પરંતુ એ હજુ વાર લાગશે મિત્રો. ગુજરાતની અંદર વિધિવત રીતે 15 જૂનના રોજ ચોમાસાના આગમનને લઈને અત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે. પરંતુ આપને જણાવી દઈએ, મહત્વના સમાચાર આવી રહ્યા છે. યુરોપિયન મોડલ અનુસાર મિત્રો, આવનારી 10 જૂનના રોજ અરબી સમુદ્રની અંદર એક વરસાદી સિસ્ટમ બને કે જે ડિપ્રેશન સુધી મજબૂત થાય તેવું અત્યારે યુરોપિયન મોડલ બતાવી રહ્યું છે. મિત્રો, અરબી સમુદ્રની અંદર મુંબઈના દરિયાકાંઠે એક વરસાદી સિસ્ટમ અચાનક જ અત્યારે આપ અહીં જોઈ શકો છો 10 જૂનના રોજ બને અને આ સિસ્ટમના કારણે મુંબઈના દરિયાકાંઠે મુંબઈ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રમાં વાવણી લાયક ભારે વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો, આપ અહીં જોઈ શકો છો આ સિસ્ટમ 11મી જૂનના રોજ અરબી સમુદ્રની અંદર અહીંયા સક્રિય થતી જોવા મળી રહી છે. અને અત્યારના અનુમાન અનુસાર મિત્રો, આ સિસ્ટમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી લઈ લો પ્રેશરથી લઈ ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે છે. જો એ યોગ્ય પરિબળો મળશે, અરબી સમુદ્રના યોગ્ય પરિબળો હશે તો આ સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં એ પણ આપણે જોવાનું રહેશે. પરંતુ અત્યારના અનુમાન અનુસાર અરબી સમુદ્રની અંદર મિત્રો 10 જૂન આજુબાજુ બનવા જઈ રહી છે સિસ્ટમ. યુરોપિયન મોડેલ અત્યારે બતાવી રહ્યું છે, અન્ય મોડેલો હજુ પુષ્ટિ કરતા નથી, પરંતુ આગામી દિવસોની અંદર જે પ્રમાણે અરબી સમુદ્રનું જે તાપમાન છે અને જે પરિબળો છે એ પ્રમાણે અરબી સમુદ્રની અંદર હલચલ 8 જૂન બાદ થાય તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે. સાથે આપને જણાવી દઈએ મિત્રો, તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ આગાહી કરવામાં આવેલી છે કે 8 જૂન બાદ અરબી સમુદ્રની અંદર હલચલ થવાને લઈ પૂરી શક્યતા રહેશે. અને મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે ગુજરાતના નજદીકના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ સિસ્ટમ 11મી જૂનના રોજ ખૂબ જ મોટું સ્વરૂપ ધારણ કરી લેશે અને જેના વરસાદી વાદળો દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આવશે, જેને લઈ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ હોય, વેરાવળ, જૂનાગઢનો દરિયાકાંઠો, આ સાથે રાજુલા મહુવાની દરિયાઈ પટ્ટી, દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડનો દરિયાકાંઠો, આ વિસ્તારોની અંદર મિત્રો આવનારી 10 અને 11 તારીખના રોજ ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. સાથે આપને જણાવી દઈએ મિત્રો, તો અહીં એક પછી એક દિવસવાઇઝ આપ 4 જૂનની અપડેટમાં આપ જોઈ શકો છો, જેની અંદર 4 જૂનના રોજ ગુજરાતની અંદર હજુ કોઈ વરસાદને લઈ વધારે કોઈ શક્યતા જોવા મળતી નથી. 5 જૂનના રોજ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલીના અમુક છૂટાછવાયા પંથકોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળી શકે છે. સાથે મિત્રો 6 જૂનની અપડેટમાં આપને બતાવીએ તો હજુ પણ આપ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના વલસાડ, આ ડાંગ આજુબાજુના વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતા માવઠા રૂપે જોવા મળી શકે.
આ સાથે મિત્રો 7 જૂનની પણ અપડેટમાં આપ અહીં જોઈ શકો છો કે ગુજરાતની અંદર 7 જૂનના રોજ સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર ઘેરિયા વાદળો વહેલી સવારે આવે. આ સાથે અરબી સમુદ્રમાંથી આવનારા વાદળોના કારણે અમુક વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમના કારણે સાંજ દરમિયાન છાંટ સ્વરૂપે વરસાદ જોવા મળી શકે છે. સાથે 8 જૂનની અપડેટમાં પણ આપ અહીં જોઈ શકો છો કે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના અને મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના બોર્ડરોની અંદર મિત્રો 8 જૂને ખાસ કરીને મિત્રો 8 જૂન બાદ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા વધશે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. જેની અંદર આપ અહીં જોઈ શકો છો મિત્રો કે નર્મદા, ડાંગ, દાહોદ, આ સાથે જ વલસાડ, ડાંગ, આહવા, તાપી આ વિસ્તારોની અંદર હળવા ભારેથી લઈ મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો 9 તારીખે અરબી સમુદ્રની અંદર સક્રિય થયેલી સિસ્ટમ આપને જણાવી દઈએ કે 8 તારીખ આજુબાજુ મિત્રો મુંબઈ સુધી આ ચોમાસું પહોંચી જવાને લઈ અત્યારે પૂરા પરિબળો જોવા મળી રહ્યા છે. એટલે મિત્રો 8 જૂન સુધીની અંદર મુંબઈ સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચી જાય અને ત્યાં આ ચોમાસું થોડી બ્રેક મારી શકે છે. અને એ દિવસોની અંદર મુંબઈના મહારાષ્ટ્રના દરિયાકાંઠે આપ જોઈ શકો 10 તારીખના રોજ એક સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે અને જે સિસ્ટમ 11મી જૂનના રોજ ખૂબ જ મોટી ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે છે. અને આ સિસ્ટમ આગળ જોવા જઈએ તો 12 અને 13 જૂનના રોજ કઈ દિશા તરફ આગળ વધે, શું ગુજરાતના કાંઠાના વિસ્તારોમાં ત્રાટકે? કારણ કે 11 જૂનના રોજ આપ અહીં જોઈ શકો છો મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમના કારણે રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે અમરેલી, આ સાથે જ પોરબંદરનો દરિયાકાંઠો, આ જિલ્લાઓની અંદર મિત્રો આવનારી 10 અને 11 તારીખના રોજ આ અરબી સમુદ્રની સિસ્ટમના કારણે ભારે વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, સુરત, નવસારી, ભરૂચ, વડોદરા, આ સાથે જ પંચમહાલ જિલ્લો હોય, તો બીજી તરફ ઉત્તર ગુજરાતની અંદર પણ રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ રાજસ્થાન લાગુના બોર્ડરના અરવલ્લી, મહીસાગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર પણ મિત્રો આ સિસ્ટમના કારણે વરસાદ જોવા મળી શકે છે. એટલે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારના લોકો કે જેમણે આ સિસ્ટમ બનશે તો લાભ મળી શકે છે. બાકી મિત્રો અત્યાર સુધી અંદાજ હતો કે ઉત્તર ગુજરાતના લોકોએ ચોમાસાને લઈ હજુ રાહ જોવી પડશે, પરંતુ આ સિસ્ટમ જો બને તો ઘણા ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા, એ પણ વાવણી લાયક વરસાદની શક્યતા રહેશે.